નમસ્કાર દર્શક મિત્રો, india live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લાઠીના દુધાળા ગામે જળ સંચયના કાર્યોનું મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે નિરીક્ષણ કર્યું. અમરેલીના લાઠીના દુધાળા ગામે આવેલ નારણ સરોવરના ટેબલ પોઈન્ટ ખાતેથી ધોળકિયા ફાઉન્ડેશન દ્વારા જળસંચયના થયેલા કાર્યોનું નિરીક્ષણ કર્યું. રાજ્યના મુખ્યમંત્રીએ ધોળકિયા ફાઉન્ડેશનના ચેરમેન અને પદ્મશ્રી સવજીભાઈ ધોળકિયા સાથે જળસંચયના કાર્યોને વેગ આપવા માટે જરૂરી પરામર્શ કર્યો. સવજીભાઈ ધોળકિયાએ ગાગડીયા નદી પર લાઠી અને લીલિયા તાલુકાના વિસ્તારમાં થયેલ જળસંચયના કાર્યો અને ભૌગોલિક સ્થિતિથી અવગત કરવામાં આવી છે. ત્યારે ગુજરાત સરકારના સહયોગથી ધોળકિયા ફાઉન્ડેશન દ્વારા અમરેલી જિલ્લા સહિતના સ્થળોએ જળ સંચયના કાર્યો હાથ ધરવામાં આવ્યા. બાળકોએ પુષ્પ પાંખડીઓ દ્વારા મુખ્યમંત્રીનું સ્વાગત કર્યું, જેમાં લાઠી બાબરા વિસ્તારના ધારાસભ્ય જનકભાઈ તળાવિયા, લાઠી પ્રાંત અધિકારી બ્રહ્મભટ્ટ, ધોળકિયા પરિવારના મોભી ધનજીબાપા, તુલસીભાઈ ધોળકિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.